નમસ્તે મિત્રો સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોની અંદર તો ગુજરાતના દરેક સમાચાર આજના વિશે વાત કરીએ તે પહેલા મિત્રો તમને જણાવી દઈએ વિડિયોને છેલ્લે સુધી જોતા રહેજો જે જેથી કરીને આજના દરેક સમાચાર તમને મળી જાય અને ગુજરાતના રોજના સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં તો મિત્રો આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો 300 રૂપિયા ગેસ સબસિડી મળશે મિત્રો દેશમાં દિવસેને દિવસે મોંઘવારી વધી રહી છે અને તેમાં પણ જો રસોઈ ગેસના બાટલાના ભાવ વધારો થાય ત્યારે ઘણા લોકોનું બજેટ ખોરવાઈ જતું હોય છે

તો મિત્રો સમાચાર વિશે વાત તો પાક વીમા અંદર મિત્રો મિત્રો ફરિયાદ કરી શકો છો હવે ખેતીને ખૂબ જોખમી કામ ગણવામાં આવે છે અને અનેક પ્રકારની કુદરતી આફતોના કારણે પાક બગડવાની સંભાવના પણ હોય છે ખેડૂતોને વધુ નુકસાન ન થાય તે માટે પીએમ પાક વીમા યોજના શરૂ કરવામાં આવી હતી તમે જાણતા હશો મિત્રો ખરેખર રવિ અને ખરીફ બંને પાકોનો વીમો લેવામાં આવે છે આ માટે ખેડૂતોએ માત્ર બે ટકા પ્રીમિયમ ભરવાનું રહેશે બાકીનું પ્રીમિયમ સરકાર ચૂકવે છે પાક નિષ્ફળ ગયા બાદ ખેડૂતોને વીમો લેવામાં અને વીમા સંબંધિત ફરિયાદો કરવાની ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે જેના કારણે તેમને અનેક સમસ્યાઓનો સામનો પણ કરવો પડે છે અને આવી પરિસ્થિતિમાં ખેડૂતો આ ટોલ ફ્રી નંબર જે ટોલ ફ્રી નંબર છે મિત્રો વન ફોર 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 સેવન પર સરળતાથી ફરિયાદ નોંધાવી શકશો અને આ સૌથી પહેલાં મિત્રો તમારે આ નંબર પર કોલ કરવાનો રહેશે અને પછી તમારે તમારા ડોક્યુમેન્ટ્સ અને સમસ્યાઓ વિશે માહિતી આપવી પડશે અને આ પછી તમને ટિકિટ આઈડી આપવામાં આવશે પછી ફરિયાદ નોંધ્યા પછી તમને એસએમએસ એટલે કે મેસેજ પણ મોકલવામાં આવશે અને આ પછી તમારી ફરિયાદનું કોલઅપ કે લેવાનું રહેશે તો આ મુજબ મિત્રો મેં તમને જણાવ્યું તે પદ્ધતિ મુજબ જે છે તે મિત્રો તમે પાક વીમા અંગે ફરિયાદ નોંધાવી શકો છો

નાના નાના ટુકડા કરીને પશુઓને નિર્ણય કરવામાં આવે તો ઘાસચારાનો બગાડ અટકાવી શકાય છે ખાસ મિત્રો મંત્રીએ યોજનાના સહાય ધોરણો વિશે જણાવ્યું હતું કે ઓછામાં ઓછા જો પાંચ પશુઓ પાંચ ઢોરો તમારા ઘરે પશુપાલકોના ઘરે હશે તો મિત્રો પશુપાલકોને રૂપિયા અઢાર હજારની સહાય ચૂકવવામાં આવશે તો મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના હિતમાં નિર્ણય આવ્યો છે ડુંગળીને લઈને મિત્રો ડુંગળીની નિકાસબંધીને કારણે ખેડૂતોને ભાવ ન મળતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે અને આ બધાની વચ્ચે રાજકોટ માર્કેટિંગ યાર્ડનો ખેડૂતો માટે મોટો નિર્ણય લીધો છે મિત્રો વિગતો મુજબ હવે ડુંગળી વેચવા યાર્ડમાં દરરોજ સો ગાડીને એન્ટ્રી આપવામાં આવશે અને મહત્વનું છે કે આ નિર્ણયથી શહેરમાં પૂરતો માલ મળી રહેશે અને ખેડૂતોને ભાવ પણ મિત્રો હવે ફરીવાર મળવા લાગશે તો મિત્રો ડુંગળી મુદ્દે જે હમણાં થોડાક દિવસથી વિવાદ ચાલી રહ્યા હતા તેમાં મિત્રો ખેડૂત લક્ષી નિર્ણય આવ્યો છે અને આ નિર્ણય ખેડૂતોના હિતમાં પણ આવ્યો છે મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે મફત વીજળી મિત્રો ગુજરાતના ખેડૂતોને રાતના સમયના બદલે દિવસે વીજળી આપવાની સતત માંગણી સંદર્ભે ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ વીજળીની સમસ્યાની રાજ્યના કિસાનો પરેશાન હોવાનું નકારતા શુક્રવારે જાહેર કર્યું કે રાજ્યના ખેડૂતોને ડિસેમ્બર બે સુધીમાં દિવસે વીજળી આપવાનું પ્લાનિંગ થઈ રહ્યું છે એટલે કે મિત્રો હવે માત્ર તમારે એક વર્ષ રાહ જોવી પડશે જ્યારે મિત્રો અત્યારે સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લા એવા છે જે ગીર સોમનાથ અમરેલી અને જુનાગઢ છે ત્યાં મિત્રો અત્યારે ચોવીસ કલાક વીજળી આપવા સંદર્ભે અત્યારે કામ ચાલી જ રહ્યું છે અને મિત્રો સમગ્ર ગુજરાતમાં ચોવીસ બે હજાર ચોવીસ ડિસેમ્બર સુધીમાં દિવસે દરેક ખેડૂતોને વીજળી મળશે તેવું મિત્રો સરકાર પ્રયાસ કરી રહી છે તો મિત્રો તમારા વિસ્તારમાં રાત્રે વીજળી આવશે કે દિવસે તે પણ મને કોમેન્ટમાં લખીને જણાવી આપજો

બહારથી વ્યાજવા પૈસા લાવીને વ્યાજના પૈસા ભરવા પડે છે જેથી ખેડૂતોને ઓટો રિન્યુઅલની સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે જેથી કરીને ખેડૂતોને મિત્રો નવા જૂની કરવા માટે બહાર વ્યાજવા પૈસા ના લાવવા પડે અને ખેડૂતોમાં મિત્રો વાત કરીએ તો અત્યારે વારંવાર પાક ધિરાણ લોન અને દેવમાફીને લઈને સમાચારો આપવામાં આવે છે કારણ કે ચૂંટણી નજીક છે લોકસભાની અને લોકસભાની ચૂંટણી નજીક હોવાથી ખેડૂતો એવી આશા બાંધીને બેઠા છે કે ચૂંટણી આવવાથી ખેડૂતોને લોન માફીની એવા સમાચાર જાણવા મળે અને અમુક ટકા જેટલી તેમની લોન પણ સહાય આપવામાં આવે તો મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના પૈસા ડબલ થશે આ યોજનાની અંદર મિત્રો સરકાર દ્વારા ખેડૂતો માટે કિસાન વિકાસ પત્ર યોજના શરૂ કરી છે અને ખેડૂતોએ આ યોજનામાં રોકાણ કરવાનું છે મિત્રો આમાં ખેડૂતોને માત્ર ખાતરીપૂર્વકનું વળતર જ નહીં પરંતુ બમણા પૈસા પણ મળી શકે છે ખાસ મિત્રો આ યોજના હેઠળ ખેડૂતોને રોકાણ પર સાત પોઈન્ટ પાંચ ટકા જેટલું વ્યાજ મળશે અને આવી સ્થિતિમાં ખેડૂતોના પૈસા જે એકસો વીસ મહિનામાં ડબલ થતા હતા તે માત્ર હવે 115 મહિનામાં જ ડબલ થઈ જશે અને મિત્રો આ યોજનામાં લઘુત્તમ 100 ને 1000 રૂપિયાનું રોકાણ કરવું પડશે અને પોસ્ટ ઓફિસમાં જઈને તમારે ફોર્મ ભરવાનું રહેશે મિત્રો 115 મહિનાની અંદર તમારો પૈસા ડબલ થઈ જશે મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને પિયત માટે પાણી આપવામાં આવશે મિત્રો ગુજરાત સરકાર દ્વારા હવે રાજ્યમાં દરેક ગામડાઓમાં સિંચાઈનું પાણી આપવામાં એક મોટો નિર્ણય કરવામાં આવ્યો છે જે મુજબ હવે મિત્રો રાજ્યમાં દરેક ગામોમાં સિંચાઈનું પાણી આપવા પિયત મંડળીઓ સ્થાપવામાં આવશે મહત્વનું છે કે ગુજરાત રાજ્ય ઉદ્વહન સહકારી સંઘની બેઠકમાં મિત્રો આ નિર્ણય લેવાયો હતો નોંધનીય છે કે મિત્રો ગુજરાતમાં અત્યારે ત્રણસોથી ત્રણસો પચાસ પિયત મંડળીઓ છે અને ગુજરાત રાજ્ય ઉદ્વહન સહકારી સંઘની બેઠકમાં દરેક ગામડાઓમાં પિયત મંડળીઓની સ્થાપના કરવા માટે નિર્ણય લેવામાં આવ્યો હતો મિત્રો અત્યારે રાજ્યિયત મંડળીઓ તો છે પરંતુ આ તરફ હવે મિત્રો દરેક ગામોમાં સિંચાઈનું પાણી આપવા માટે પાઇપલાઇન નાખવા માટે પચાસ ટકા જેટલી સબસિડીઓ પણ આપવામાં આવશે અને મહત્વનું છે કે ઉદવહન સંઘ પિયત મંડળીઓ માટે નોડલ એજન્સી તરીકે કામ પણ કરશે જેથી ખેડૂતોને સહાય મળી રહે અને તેનું કામ આસાન થઈ શકે મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પાક વીમો ફરીવાર ખેડૂતોને આપવામાં આવશે મિત્રો પાક વીમા યોજના ગુજરાતમાં ફરીવાર શરૂ કરવાને લઈને આવ્યા મોટા રાહતના સમાચાર ગુજરાતમાં મિત્રો ફરીવાર પાક વીમા યોજના આગામી ખરીફ સીઝનથી શરૂ કરવામાં આવશે તેવું કહેવામાં આવી રહ્યું છે આ વખતે મિત્રો પાક વીમા યોજનામાં ખેડૂતોને લાભ થાય અને વીમા કંપનીઓ ખેડૂતોને લૂંટી ન જાય તે માટે દરેક નિયમો અને શરતો ખેડૂતલક્ષી કરવામાં આવી છે મિત્રો ખેડૂતોને પાક વીમાની રકમ અડતાલીસ કલાકમાં મળી જાય તેવી ઝડપી પ્રોસેસ સાથે મિત્રો પાક વીમા યોજનાની ફરી એકવાર એન્ટ્રી ગુજરાતમાં કરાવવામાં આવશે અને દરેક ખેડૂત મિત્રોને ફરી વાર જે છે મિત્રો પાક વીમાની રાહત અને લાભ આપવામાં આવશે ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોને લઈને મોદીજીએ મોટી ભેટ આપી છે મિત્રો પ્રધાનમંત્રી મોદી ગુજરાત બાદ રાજસ્થાનમાં પણ અનેક કાર્યક્રમો યોજ્યા હતા અને આ કાર્યક્રમમાં તેમણે મિત્રો મોટી સંખ્યામાં ખેડૂતો પણ જોડાયા હતા જેમાં મિત્રો વડાપ્રધાને બે હજારનો હપ્તો મોકલ્યાના સમાચાર આપ્યા ત્યારબાદ પ્રધાનમંત્રીએ માહિતી આપી કે ભારતમાં યુરિયાની થેલીની કિંમત બસો છાસઠ રૂપિયા છે તેની કિંમત પાકિસ્તાનમાં આઠસો રૂપિયા બાંગ્લાદેશમાં સાતસો વીસ રૂપિયા ચીનમાં એકવીસો રૂપિયા અને અમેરિકામાં ત્રણ હજાર રૂપિયા આસપાસ ભાવ બોલાઈ રહ્યા છે તો મિત્રો તમે વિચાર કરો આપણા દેશમાં જે યુરિયાની થેલીનો ભાવ બસો સાઠ રૂપિયા માત્ર છે તે પાકિસ્તાનમાં આઠસો અને અમેરિકામાં ત્રણ હજાર રૂપિયા સુધીના ભાવ છે સાથે જ મોદીએ કહ્યું કે સરકાર યુરિયાના ભાવ સંદર્ભે આપણા ખેડૂતોને પરેશાન નહીં થવા દે મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ફરીવાર મહામંદી આવશે મિત્રો 17મી ડિસેમ્બર 2023 ના રોજ સુરતમાં બનેલા વિશ્વ કક્ષાના સુરત ડાયમંડ બોર્સના ઉદ્ઘાટન માટે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરત આવી રહ્યા છે બીજી તરફ દિવાળી વેકેશન બાદ 1 મહિના પછી સુરતમાં માંડ 20 થી 25% હીરાના કારખાના શરૂ થયા છે મિત્રો સુરત ડાયમંડ વર્કર યુનિયને જિલ્લા કલેક્ટર મારફત વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આવેદન પત્ર પણ પાઠવ્યું છે જેમાં રજૂઆત કરવામાં આવી હતી કે સુરત ડાયમંડ બુર્સના ઉદઘાટન પહેલા રત્ન કલાકારોની માગણીઓ પૂરી કરો નહીતર અમારે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે મિત્રો દિવાળી બાદ વેકેશન પણ મિત્રો પૂરું થઈ ચૂક્યો છે જેને પણ મિત્રો દસ થી બાર દિવસ થયા હજુ માત્ર મિત્રો વીસ થી પચીસ ટકા કારખાના જ ખુલ્યા છે સુરતમાં બાકીના તમામ કારખાનાઓ બંધ છે જેને પરથી તમે અંદાજો લગાવી શકો કે અત્યારે હીરા ઉદ્યોગમાં કેટલી મંદી ચાલી રહી છે મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો ધ્યાનથી સાંભળે મિત્રો જો તમે રેશન કાર્ડ ધારક છો અને સરકાર દ્વારા આપવામાં આવતી ફ્રી રાશનની સુવિધાનો લાભ લઈ રહ્યા છો તો મિત્રો આ સમાચાર તમારા માટે સૌથી મોટા સાબિત થઈ શકે છે કારણ કે મિત્રો હાલમાં સરકાર દ્વારા આપવામાં આવતું મફત રાશન મેળવવા માટે રેશન કાર્ડ માટે ઘણા પ્રકારના નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યા છે જે અંતર્ગત મિત્રો રેશન કાર્ડ ધારકોએ આધારની સાથે ઈ કેવાયસી જલ્દી કરાવવું જોઈએ નહીં તો મિત્રો તમારી ઘણી યોજનાઓના લાભથી વંચિત રહેવું પડી શકે છે આ સાથે મિત્રો તમારું નામ પણ રેશન કાર્ડની યાદીમાંથી કાઢી નાખવામાં આવશે મિત્રો તમને જણાવી દઈએ કે ખાસ સુરક્ષા અધિનિયમ 2013 હેઠળ તમામ રેશન કાર્ડ ધારકો માટે 30મી ડિસેમ્બર પહેલા આપેલી 31 આપેલી તારીખની અંદર તેને આધાર કાર્ડ સાથે મિત્રો લિંક કરવું જરૂરી છે અને જો લિંક નહી કરવામાં આવે તો મિત્રો તમારે મોટી ભૂલ તમારી ગણાશે અને મિત્રો તમારું રેશન કાર્ડ જે છે તે બંધ પણ થઈ શકે છે તો મિત્રો આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો તમામ દીકરીઓને મળશે આટલા લાભો મિત્રો જો તમારા ઘરે દીકરી હોય તો આ

બે ઓગસ્ટ બે હજાર ઓગણીસ બાદ જન્મેલી પૈકીની તમામ દીકરી પૈસા આપવામાં આવે છે ત્યારબાદ મિત્રો ધોરણ નવમાં આવે ત્યારે બીજા હપ્તા રૂપે છ હજાર રૂપિયા દીકરીને આપવામાં આવે છે અને દીકરી જ્યારે અઢાર વર્ષની થાય ત્યારે ઉચ્ચ શિક્ષણ અથવા તો લગ્ન માટે ત્રીજા હપ્તા રૂપે એક લાખ રૂપિયાની સહાય મળીને વિના વિનામૂલ્યે મહિલા અને બાળ અધિકારીઓની કચેરીએ તથા તો તાલુકા મામલતદારની કચેરીએથી મેળવી શકાય અને મિત્રો નોંધનીય છે કે વાહલી દીકરી યોજનાનો લાભ લેવા માટે દીકરીનું જન્મ પ્રમાણપત્ર આધાર કાર્ડ અને નિયત નમૂનામાં દંપતીનું સ્વઘોષણા પત્ર દંપતીના લગ્નનું પ્રમાણપત્ર રેશન કાર્ડની નકલ વગેરે જેવા ડોક્યુમેન્ટ મિત્રો તમારે જોડવાના રહેશે અને આ યોજનાનો લાભ તમે લઈ શકશો જેમાં તમારી દીકરીઓને એક લાખ દસ હજાર રૂપિયા સુધીની સહાય મળશે વાત કરીએ તો ખેડૂતોને સહાયના નામે મજાક ઉડાવવામાં આવી છે મિત્રો સરકારે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂકતા ડુંગળીના ભાવ તળિયે જતા ગુજરાતના ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે મિત્રો લઈને ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે હાલ ડુંગળી મુદ્દે ગુજરાતમાં અનેક લોકોની પ્રતિક્રિયા સામે આવી રહી છે ત્યારે કિસાન કોંગ્રેસ ચેરમેન પાલભાઈ આંબલિયાની ડુંગળી મુદ્દે મહત્વનું નિવેદન આવ્યું છે મિત્રો કિસાન કોંગ્રેસ ચેરમેન પાલ આંબલિયાની ડુંગળી મુદ્દે એક નિવેદન આપીને ખળભળાટ મચાવી દીધો છે મિત્રો પાલભાઈએ કહ્યું કે સરકારના યાવવાના બતાવવાના અને હાથીની જેમ મિત્રો ચાવવાના અને બતાવવાના દાંત અલગ છે એક બાજુ સરકાર બે હજાર બાવીસમાં ખેડૂતોની આવક ડબલ કરવાની વાત કરતી હતી પરંતુ હાલની સ્થિતિ જોઈએ તો ખેડૂતોની આવક ડબલ તો ન થઈ પણ અડધી થઈ ગઈ છે જ્યારે જ્યારે ખેડૂતોને ખેત પેદાશના ભાવ વધારવામાં આવ્યા છે ત્યારે ત્યારે સરકાર હરકતમાં આવી છે અત્યારે ખેડૂતોને ડુંગળીના ભાવ સારા મિત્રો ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો ખુલ્લામાં માંસ વેચવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે મિત્રો મધ્યપ્રદેશના નવા મુખ્યમંત્રી તરીકે શપથ લીધા પછી મોહન યાદવે આજે ઘણા મોટા નિર્ણયો લીધા છે હવે મિત્રો મુખ્યમંત્રીએ ખુલ્લામાં ઈંડા અને માંસમાં વેચાણ પર પ્રતિબંધ મૂકવાનો આદેશ આપ્યો છે અને આ સિવાય તેમણે ધાર્મિક સ્થળો અને અન્ય જાહેર સ્થળોએ લાઉડ સ્પીકરના અનિંત્રિક ઉપયોગ પર પ્રતિબંધ મૂકવામાં પણ નિર્દેશ આપ્યો છે એટલે કે મિત્રો મધ્યપ્રદેશના જે અત્યારે નવી સરકાર બની છે મોહન યાદવની ભાજપની તે મિત્રો તેમણે નવી સરકાર બનતાની સાથે જ મોટા નિર્ણયો કર્યા છે કે ખુલ્લામાં હવે માંસ અને ઈંડા પર પ્રતિબંધ મૂકવામાં આવશે વેચવા પર અને સાથે જ લાઉડ સ્પીકરો પર પણ મિત્રો પ્રતિબંધ મૂકવામાં આવશે

અને મિત્રો કહેવાય છે કે મોદી સરકારનું વચન એટલે રામબાણ મોદી સરકારનું વચન તો ખૂબ જ અનેરું હોય છે મોદી સરકાર વચન આપે ક્યારેય વચન ખોટું જતું નથી પરંતુ મિત્રો આ વચનનું લક્ષ્ય હજુ સુધી પ્રાપ્ત નથી થયું કારણ કે બે હજાર ત્રેવીસની સાલ ગઈ તેને લગભગ આ બે વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે હજુ પણ ખેડૂતોની આવક બમણી તો છોડી દો પરંતુ જેટલી હતી તેનાથી પણ મિત્રો નથી વધી અમુકની કેટલાક ખેડૂતોની આવક ઓછી થઈ છે મિત્રો આ લક્ષ્ય હજુ સુધી પૂરું નથી થયું તો આ સમયમાં ખેડૂતોની આવક બમણી થઈ શકે કે નહીં એ તો પછી પછીનો વિચાર છે પરંતુ ખેડૂતોને માથે દેવું અત્યારે વધી ગયું છે ખેડૂતો દેવાના દાર બન્યા છે ત્યારે હવે બે હાજર ચોવીસ ની ચૂંટણી આવી રહી છે બે હજાર ચોવીસની ચૂંટણીમાં ફરી એકવાર દેવા માફીનો મુદ્દો ઉઠે તેવી મોટી શક્યતા છે અને સરકાર ખેડૂતોનું દેવું માફ કરે છે કે નહીં તે મિત્રો હવે જોવાનું રહ્યું